પનિયાદરા ગામમાં દેશભક્તિના ઉત્સાહ સાથે છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો હતો. પનિયાદરા ગામમાં છોતેરમા તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો છે, જેમાં સ્થાનિક શાળાના બાળકોએ દેશભક્તિના ઉત્સાહ અને વિચાર પ્રેરક પ્રદર્શન દ્વારા ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં વાગરા તાલુકાના મામલતદાર શ્રી મીનાબેન પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાઈને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રગીત રજૂ કરવામાં આવ્યું હતું. પનિયાદરા ગામની માધ્યમિક શાળાના બાળકીઓ અને બાળકો સામાજિક ક્ષેત્રે સંબંધિત વિષયો પર શ્રેણીબદ્ધ નાટકો અને કૃત્ય રજૂ કર્યા હતા, જેમાં ડ્રગ્સ વ્યસનના જોખમો, બાળકીઓને બચાવવા અને શિક્ષિત કરવાનું મહત્વ, સાયબર ક્રાઇમ જાગૃતિ. આ પ્રદર્શનોએ પ્રેક્ષકોને મહત્વપૂર્ણ સંદેશો આપ્યા, જેમાં આ મહત્વપૂર્ણ મુદ્દાઓને સંબોધવા માટે જાગૃતિ અને સામૂહિક પગલાં લેવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક મહાનુભાવો, વાગરા તાલુકા મામલતદાર શ્રી મીનાબેન પટેલ, દહેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સરવૈયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, જીતેન્દ્રસિંહ સિંધા, એપીએમસીના ચેરમેન શ્રી નાગજીભાઈ ગોહિલ, વાગરા તાલુકાના માજી પ્રમુખ શ્રી રસીલાબેન ગોહિલ અને ગામના સરપંચ રાજેશભાઈ ગોહિલ તેમજ ગ્રામજનોએ, શાળાના કર્મચારીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમના આયોજકોએ વિદ્યાર્થીઓના સર્જનાત્મક અને માહિતીપ્રદ પ્રદર્શન માટે પ્રશંસા કરી હતી. પનિયાદરા ગામની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર શાળામાં પ્રિન્સિપાલ શ્રી જાગૃતિબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારત સરકારનો અગત્યનો એ મુદ્દો છે, જ્યાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્કૂલની પણ શાળાઓ દ્વારા નૃત્ય રજૂ કરી લોકોના સ્વચ્છતા અંગેનો સંદેશો પહોંચાડ્યો હતો. પનિયાદરા ગામમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સામાજિક જાગૃતિ અને દેશભક્તિ પ્રત્યે સમુદાયની પ્રતિબદ્ધતા પુરાવા તરીકે કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વાગરા તાલુકાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પનિયાદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાગરા તાલુકાના મામલતદાર શ્રીમતી એમજી પટેલ દ્વારા ધ્વજારોહણની વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વાગરા તાલુકાના વિવિધ પદાધિકારીઓ તેમજ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર બાળકોએ ભારત સરકારનો જે અતિ મહત્વનો મુદ્દો છે કે સ્વચ્છતા અભિયાન, એ અંતર્ગત એક ગીત પ્રસ્તુતિ કરી હતી. આ સાથે સાથે આજના યુવાનોમાં જે જાગૃતતા લાવવાની ખરેખર જરૂર છે, જે વ્યસન મુક્તિ, કે જેનાથી આજના દરેક યુવાન ટેવા ટેવાયેલા છે, એ યુવાનોને સંદેશો પહોંચાડવા માટે બાળકો દ્વારા વ્યસન મુક્તિ નાટક કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બેટી બચાવો બેટી પઢાઓની થીમને આધારે બાળકોએ એક સુંદર ગીત પ્રસ્તુતિ કરી હતી અને દીકરી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ સાથે શિક્ષકો દ્વારા શિક્ષકોને પ્રોત્સાહન માટે મામલતદારશ્રીના વરદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને યુપીએલ કંપની દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ સાથે સાથે ગુજરાત સરકાર તરફથી મળતી જે સાયકલ સહાય છે, એ સાયકલ સહાય મામલતદાર શ્રીમતીના હાથે વિતરણ કરવામાં આવ્યું હતું.